નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. હવે ડુંગળીના ભાવમાં વધારો થશે કે ઘટાડો અને હવે ડુંગળીના ભાવ કેવા રહેશે તે આ વિડીયોમાં જાણીશું. તો આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ ડુંગળીના તાજા બજાર ભાવ અને તેની તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. ડુંગળીની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. નવી ડુંગળીની ગોંડલ, રાજકોટ સહિતની યાર્ડોમાં સતત આવક વધી રહી હોવાથી ડુંગળીની બજારમાં ભાવ વધતા અટકી શકે છે, પરંતુ સારી ક્વોલિટીમાં સરેરાશ બજાર મજબૂત રહેશે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં કોઈ મોટી ડિમાન્ડ નથી, પરંતુ નવાની આવક વધી છે. નવાની આવકમાં નબળા માલ વધારે આવે છે. ખેડૂતો વરસાદને કારણે નુકસાન પામેલી ડુંગળી બજારમાં ઠલવી રહ્યા છે. નવી ડુંગળી રૂપિયા પચાસથી એકસો પચાસ સુધીમાં જે ખરાબ થઈ છે એ વેચાણ થાય છે. ગુજરાત અને નાસિકમાં ડુંગળીની બજારમાં આવક જેમ વધશે તેમ બજારમાં થોડો ઘટાડો આવી શકે છે. ગોંડલમાં ડુંગળીની ચૌદ હજાર પાંચસો કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા છાસઠથી બસો છન્નું હતા. રાજકોટમાં ડુંગળીની છ હજાર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા પચાસથી બસો પચીસ હતા. મહુવામાં લાલ ડુંગળીની આઠ હજાર સિત્તેર થેલીની આવક સામે ભાવ રૂપિયા સિત્તેરથી બસો હતા અને સફેદમાં બે હજાર ત્રણસો થેલીની આવક સામે ભાવ રૂપિયા એકસો છવ્વીસથી ચારસો સાઠ હતા. નાસિકમાં ઉનાલ કાંદાની દસ હજાર ક્વિન્ટલની આવક હતી અને ભાવ રૂપિયા ચારસોથી અઢાર હજાર સાતસો વીસના હતા. એવરેજ ભાવ રૂપિયા સોળસો ચાલીસ કોટા થાય છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.